નમસ્કાર આત્મહત્યા એ વિકલ્પ નથી અમિત ખૂટ માટે ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના છે અમિત ખૂટ નિર્દોષ હતો કે દોષિત હતો એ તો ન્યાયતંત્ર નક્કી કરશે પરંતુ એની ઉપર જે આરોપ લાગ્યા અને એના પછી એને આત્મહત્યા કરી લેવી પડી અને માધ્યમો દ્વારા જાણવા મળ્યું છે કે એમાં અનિરુદ્ધ અને એના દીકરાનો હાથ છે તો હું તો તમને પહેલેથી જ કહેતી આવું છું કે જયરાજ હોય કે અનિરુદ્ધ હોય એ એક સિક્કાની બે બાજુ છે આજે આ બેયના બેયના મર્યું કોણ અને ભૂતકાળમાં પણ તમે જોતા આવ્યા છો કે એવું કહેવાય છે કે અમિત ખૂટ છે એ જયરાજ જૂથનો માણસ હતો એટલા માટે જ અનિરુદ્ધ જૂથના માણસો એને ફસાવી અને એની ઉપર રેપ કેસ કરાવડાવ્યો અને એમાં એને પોતાનું જીવન પણ ટૂંકાવી નાખવું પડ્યું તો મારે ગોંડલના સામાન્ય નાગરિકોને એટલું જ કહેવાનું છે કે તમે જયરાજ હોય કે અનિરુદ્ધ હોય એને વહેલા થવા જાઓ છો એના ખોડે બેસવા જાઓ છો તો તમારે વિચારવું જોઈએ કે આવા લોકોના રવાડે ચડવાથી આનું પરિણામ શું આવે બીજું મારે એ પણ કહેવું છે કે અમિત ખૂંટની આત્મહત્યા પછી જયરાજ ત્યાં પહોંચ્યા અને ત્યાં પરિવારને આશ્વાસન આપ્યું પણ જયારે અમિત જીવતો હતો ત્યારે તમે ક્યાં હતા આ બંને લોકો માટે એક ધંધો બની ગયો છે ગોંડલના પાટીદારો જીવે તો લાખના અને મરે તો સવા લાખના મને તો એ પણ ડર છે કે મૃતકનો ફોટો લઈ આ બંને પોતાનું રાજકારણ ન કરે તો સારું અમિત ખૂટની ઉપર જે આરોપ લાગ્યા છે અને જે ઘટના બની છે પૂરેપૂરી એ મેટરની અંદર ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર કાર્યરત છે અને આ મેટર છે આ બાબત છે સબ જ્યુડિશ મેટર છે એટલે આમાં ફરિયાદી અને આરોપી બંનેની ગોપનીયતા જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે એટલે એના વિશે વધારે વાત પણ ના કરી શકીએ પરંતુ મને લાગે છે કે અમિત ખૂટને પણ પોલીસ તંત્ર ઉપર ભરોસો નહોતો અને ત્યાંના સ્થાનિક લોકો પણ માને છે કે આ બંને જણા જયરાજ જોઈ કે અનિરુદ્ધ આ બંને જણા પોલીસને આ તંત્રને મેનેજ કરવામાં ખૂબ જ માહિર છે બીજું મારે એ કેવું છે કે આ તપાસ માં જે કંઈ પણ સત્ય બહાર આવે અને જો કોઈની સાથે અન્યાય થાય તો તન મન ધનથી અમે લોકો સાથે જ છીએ જય સરદાર જય